માતર નજીક બરોડા ગામે 40 લીટર ઇથેનોલ ભરેલું ટેન્કર પલટાતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. ઘટના બાદ સતત 17 કલાક સુધી ઇથેનોલ લીકેજને કારણે હજારો લોકોના જીવ તાળવે ચોંટેલા રહ્યા. ટેન્કર પલટ્યાના લગભગ 9 કલાક બાદ તેને ખાલી કરી હટાવવાનો નિર્ણય લેવાયો. સ્પાર્ક ન થાય તે માટે વડોદરાથી એક્સપર્ટ ટીમ બોલાવીને ઇથેનોલને બીજા ટેન્કરમાં ટ્રાન્સફર કરીને આખું ઓપરેશન ખૂબ સાવધાનીપૂર્વક પૂર્ણ કરાયું. ગ્રીન ફ્યુઅલ કંપનીની બેદરકારી સામે ગંભીર સવાલ ઊભા થયા છે. કંપની પાસે આકસ્મિક પરિસ્થિતિને પહોંચી વળવા કોઈ સાધનો, સંસાધનો કે પોતાની એક્સપર્ટ ટીમ ન હતી. ફાયર પ્રોક્સિમિટી ક્યુટ પણ ન હતો, જેના કારણે સમગ્ર કામગીરીને 4થી 5 કલાકને બદલે 17 કલાક લાગી ગયા. ઇન્ડસ્ટ્રીયલ સેફટીના કોઈ નીતિ નિયમોનું પાલન ન થતા તંત્ર પણ લાંબા સમયથી આંખ આડા કાન કરી રહ્યું છે. બરોડા, પાલ્લા, લિંબાસી, ખરેંટી, પુનાજ, નધનપુર, રામપુર સહિતના ગામો માટે આ કંપની જીવતા બોમ્બ સમાન બની ગઈ છે. ખેડા પ્રાંત અધિકારી, મામલતદાર, RTO, Limbasi police, GPCB, industrial safety અધિકારીઓ સહિતની ટીમોએ આખી રાત ઓપરેશનની મોનિટર કર્યું. ઉલ્લેખનીય છે કે હાઈલી ઇન્ફ્લેમેબલ ઇથેનોલ ખેતરોમાં ઢોળાતા ખેતીને થયેલ નુકસાન બદલ ખેડૂતો વળતરની માંગ કરી રહ્યા છે.
સમસ્યામાં એવું છે સાહેબ, અહીંયા આગળ ગ્રીન ફ્યુલ નામની કંપની છે. એ ગ્રીન ફ્યુલમાંથી પ્રવાહી કેમિકલ પેદા કરવામાં આવે છે અને લઈ જવામાં આવે છે. અને એ દરમિયાન જે રસ્તા ઉપર થઈને એ લોકોના જે ટેન્કર નીકળે છે, પ્રવાહી ખેતર આગળ રસ્તા ઉપર થઈ નીકળે છે, તો એ દરમિયાન અકસ્માત કાલે 4:30, 4:30ના અંદર, 4:30ના ટાઈમે એ અકસ્માત સર્જાયો હતો.
મારા ખેતર આગળ.
તો એ દરમિયાન મારા ખેતરમાં એ એક્સિડન્ટ થયો એટલે જે પ્રવાહી આવે કેમિકલ, એ મારા ખેતરની અંદર પ્રવાહી બધો કેમિકલ ખેતરમાં, આખા ખેતરમાં પસરાઈ ગયો છે. તો એ દરમિયાન મારા ડાંગરમાં જે પાક છે એ પાકની અંદર નુકસાન થયું, ભારે નુકસાન થયું છે. અને છેલ્લા 10 વર્ષ સુધી એમાં કંઈ પાક થાય એવું લાગતું નથી. તેથી સાહેબને, શ્રી માન્ય સાહેબને જણાવવાનું કે આની અંદર મને ન્યાયરૂપી મળે, વળતર મળે એવી મારી અભિલાષા છે.